સીતારામ, નમસ્તે હો. રાતે બોર પોઈન્ટ માર્યો તો હુકો વિસ્તાર છે પ્યોર. ઉમરાળા, કાનિયાડ અને કુંડલીની સીમ, ત્રણ ગામની સીમ લાગુ પડે છે. હુકો વિસ્તાર. વિડીયો હારો બને ને મેં દીધો. હા પ્રવીણભાઈ, કેટલા ફૂટે? 110 ફૂટે હો ભાઈ. વાની વાળી એવું લખેલું હે ભાઈ. વાહણી ને વાળી છે મથુર ભુવા આપણે વાહણી એમના પડકે એમના ભયુમાં. હરેશભાઈ નથી, ના ના. અમારા આ સીમમાં હરેશભાઈ આવ્યા હતા આ બાજુ ઉનાળે, અને પોઈન્ટ નતો આપ્યો એમને, બીજી વાડી આવ્યા હતા. એ કે નથી જામતી ઉનાળે. વિડીયો બનાવી લો એક હારો બનાવ્યો ને બસ તારે. પાણી હારું વધી ગયું હો. આ ઉનાળા પાણી આટલા ફૂટે જે આવે ને ઉનાળા રહે, એટલે બીજા વહી જાય.
ના ના, એટલામાં આવું પાણી કોઈ નહીં. આ વિસ્તાર જ હુકો છે. આ ભાઈ ખારા ખેડૂત ના હોય ને એટલે હું હાંજા મિત્ર દાંત કાઢે એવું ન કરતા હો. હું હાલ મને લાયા છો એટલે કે ગામમાં મને જોવો એમ થાય જ નહીં. આ વિસ્તારમાં તો હારા હારા આવી ગયા છે. બોટાદ જિલ્લામાં લાઈવ છે, 9 જણા જોવે. અત્યારે કામમાં જ હોય, બપોરના ટાઈમમાં કર્યું હોય ને તો તારે આવે કે સાંજે લાઈવમાં વધારે આવે માણસ. સાંજે તો બહુ લાઈવમાં માણસો આવે. એ સાંજે ગાડી બોલાવી હોત ને તો પાછો થાત, સાંજે મોડું થઈ ગયું હતું ને અને 11 વાગી ગયા હતા. ગાડી ને એવું આવે ને અડધી રાત થાય, ટાઈટ ના ઠરવાનું થાય. હા, તો હું કામમાં છું તો મને નથી ખબર ગાડી એવી જ હોય છે, નકર તો હું કામમાં ન જતા. વાડીએ તો મારી વાડી
હવે આપણે ઉનાળા પાડવાનો.
ક્યાં કણે નાન્યા વાંધો નહીં.
પકા કાકા હતા બોલો. એક પડું નીચે, એક પડું તો એ નીચે. બાઈક આવે ને એમાં
હા હા હા, ઓલા ભાઈ ઓકળા કાંઠા પોઈન્ટ આપ્યો એમાં એક છે ને મેં ઉનાળા આપ્યો એમાં પોઈન્ટ એમાં નહીં બીજી વાડીએ.
ઉપર પાડવાનો એટલે તો કે એક પાડવો છે, 100 ફૂટ, 100 ફૂટ પાડવો.
હા બોલો બીજી હવે એને કઈ શાંતિ કરવા ઘણો
આટલું કેટલું એ દાઢ
એવું હે.
ગાડી લાવી ને હારો તારે તો મૂકવાનો.
હું હાંજા મુંજા તો હું ખબર છે પાણી જ બતાવતો, પણ આટલા કોઈ પાણી આવું હોય તો એમ થાય કે પોઈન્ટ આપી કોકને હોય તેમ થાય કે આટલા વિસ્તારમાં પાણી વાળો. એમ હું હાંજા છું ક્યાં તો દાંત નો કાઢે દારૂ.
નાળિયેર મોટું હતું.
ઓલાને ખબર જ હતી કે આ પાણી પકડી લીધી એમ.
એ કહેતો ને મારી વાડીમાં હું નથી કહી શકતો ભાઈ, કહી દઉં કે એટલે જ આવે.
હા, કેસિંગ કેટલો નાખ્યો છે હતા હાજરમાં?
જાઓ.
જો
લાગે હો ને.
આવા પાણી અમુક અમુક ઠેકાણે કેસિંગ કાટ નાખે, પણ આ પથ્થર વાળે જમીન રહે જ ને એટલે હાલે. મારા હું ગયા ઉનાળામાં ત્યાં ઓલા સાંભળો ન દેખાય ત્યાં ધૂળ નો ઢગલો થઈ ગયો ભાઈ, એટલે હું કહેતો કે આ વિસ્તાર બહુ સારો નથી.
હા.
સપા કાટ નાખ્યા હેક ને એટલે પાણી સારું પડ મેન પડમાં જ ગયો.
અત્યારે ક્યાં બહુ
હા હા, મેન ઓલા જો કિરોડા ઢગા સપા હે પેલા જોવે.
હા.
હા, હું આ ગાડીએ જ ફેમસ થયો હો. આ જ ગાડી હતી, પહેલો જ વિડીયો મારો ઉપડી ગયો આ જ ગાડી. લોંગ વિડીયો 49,000 વહી ગયો અઠવાડિયે. એમાં કે મારું આવ્યું. આ તો રિઝલ્ટ એવા આપ્યા હો. હા, હા, વાસણું તારો પ્યોર ફળમાં જ ગયો. હા, મારે પણ સારું અટાણું હો.
તમે
ઓલા પણ મારા ઓલા સામે ગયા ઉનાળા સામે વાળે ધક્કો થઈ ગયો એટલે અમને બીક લાગે.
એ તમારે અહીં તો જીમમાં તમારે મને પૂછવાનું યાર, પૂછી લેવાનું. હા, શું થાય મને ખબર છે.
કાલ હકીકત ચાર જો હોય, કોઈ ખેડૂ ન હોય, પાડોશી ન હોય ને તો મજા આવે.
તમે આમ લઈ ગયા હોત ને તો નો હટાડે. એ હું તમને કહી દઉં. કહી દીધું, નાન કહી દીધું, નથી કીધું. બળવું ન જોતો એને. એટલો તો અનુભવ હોય ને.
ઓલો સપો જો નીકળ્યો ઓલો
ઓહો.
એ લેતા હો તો સપો ને ઓલો લીંબો ક્યાં ગયો છે? લેતો હોય લીંબો હોય ગયો. હા, માર્યો.
પડનો પાણો
પડનો પ્યોર પડમાં જ ગયો. આ પાણી રહ્યા ને ઉનાળે જ પાણી રહે.
આંચરે જો નો આંચરે આવત ને તોય નો હતા, આમ રે આવત તોય નો હતા.
તોય હા, તોય ન હતા.
મને અનુભવ થઈ ગયો, વિશ્વાસ આવી ગયો કે આ પાણી નો હતા નહીં, આ જીવે નો હતા એમ. એક પાણી જોતા ને ભડકે તમારી કોઈ તો મને ખબર પડે કે આનું આમ જ થાય.
તમે અનુભવ કરી લીધેલો.
એટલે મેં કીધું ને હોડી ક્યાં છે પેલા એ મને કે
લાય ખરું.
250
હા, 250 એટલે કીધું ને તો ખમશે નહીં. 250 માન ખમે ભાઈ, બસ 225, 250 નું મેં નતું આજે કે એટલું માન ખમશે, પાણી આવશે. આ વિસ્તારમાં પાણી ખૂટી રહ્યા, બધા ખૂટવા માંડ્યા માણાને. આ પાણી સારું વટાણું પણ ત્યાં માણા મસ્ત મહેનત કરશે, આ પાણી ભાળે જોજે માણસો.
હા હા,
આમાં 10 ની મોટર હાલે, ખૂટવાડે નહીં.
ઉતવાડે નહીં.
એટલે પણ રાતે આવડું મોટા ખડમાં આપણે રખડ્યા, રાતે
મેં તો ધીરે જઈને પાટલું બદલાવ્યું, કૂટેલા ફળના નકરા.
લકરા કૂચેલા જ છે.
પેલો કટકો ગયો ને બીજા કટકામાં પહોંચી ગયો તો કઈ ગયા હતા ને, એટલે વલો આમ જોયું ને એટલે 50 ફૂટ માંડ ખમવાનું પસાભાઈ ઓ અંદર તો લગભગ કઈ વળું જેવું આવે,
હા, પથ્થર જેવો આયેલો.
પથ્થર જેવું આવે. ધૂળ તો ક્યાં ઉડી ગયો.
મને પેલા ફોન કર્યો હોત ને તો હું અહીંયા અગાઉ વી આવે, પણ હું વાડીએ કામમાં હતો.
એટલે પણ વલ્લભભાઈ મને આ ફોન કર્યો, મને ગાડી થોડું તો ઠોક્યા તો ગાયું દેતા મને.
સાંજે કે ઉતાવળ કરતો ન કરાય, ગાડીએ સોળી મૂકે.
હા, કોઈ નતું, મારે હાળો એક જ હતો.
ઓલા જુઓ તો, એ ઓલો સબોલ, હા, ચપ્પલ કાઢીને આવી ને કે ઓલો પાણો પડ્યો. ઓલો પાણો જો આવ્યો મિત્રો, સબો. હા, જો ખાધો તો આરામ કરી છે. સબા કાઢી નાખ્યા.
પાણો બાકી છે હો.
પાણીનો પથ્થર જ, પાણી હોય ને એટલે આવું થાય.
આમ હોય. હરેશભાઈ ફોન તો કરો.
કર્યો હમણાં વિડીયો કોલ કર્યો કે હારું આટી ગયો હો, એમ કહેતા.
કોણ કહેતા કે હવે ને ભોલાભાઈ હારે હતા એમ તો કીધું ને.
એ તમને ખબર નથી, આજે પાણી વિરોધ નતો. એ હાજે શું કહેતા તમને?
બે બપોરે આવે તો બે બપોરે.
બે બપોરે આવે તો એમને કારણ કે આ ટીમનો અનુભવ થઈ ગયો. આ તો આમના ભાઈ હારા બાકી એમને આમ તો હારો હારો આવીને વિયો જાય આ ટીમમાં.
પ્રવીણભાઈ અંકલમાં મેં પાણી પી જાઓ. એ પાટામાં ચડી જાઓ. એ અમારા ગયા હોય ને તો લગભગ 10 ડાકો એલા.
હે,
હા હા. તમારે ઘરે રાતે હું ઘેરે નથી રહેતો, પણ ઘેરે ધક્કા લાવવા માંડ્યા. કાંઈ લેવાનું નહીં, કાંઈ નહીં, સેવા જ કરતો
સેવા કરતો ને મેં સેવા 1.5 વર્ષ સેવા કરી, બંધ કરી.
હા
મેં પૈસા આપતા તો ડખા થાય, ઘીરે ડખા થાય,
હા, બરાબર. હા, ધક્કા એટલે મારે ભલા મને નો થવાનું થાય બધા તો
બધા હારે થાય. આપણું ઘરનું કામ ખોટું કરીને જવાનું.
હા, એ એક નોયલીમ ના દરબાર હતા,
હા,
પાણી કપાણું હતું એનું. મને કે ભાઈ બધા આવવાનું છે, શું કરવાનું આવું? ના જાય કોઈ બાપ છે. આમ તો હું દરબાર આવું છું, તમને પાણી પાછું અપાવીને આવું પાછું. રાતે 1 વાગે પાણી પાછું.
મને પાણી આમ આગળ હોય ને એટલે અગાઉ ખબર પડી જાય હો, પાણી પતો આગળ આવે. કેટલો બસો થાય?
હાલવા ગયો 500 મીટર
ના ભાઈ, નહીં મેં કીધું એટલો દાંત થાય.
અમને ખબર નહીં, ડાર પાડી બીજી ગયા એટલું થાય.
થાકી રહ્યા માણસો. ચાલો મિત્રો, ચા પીવા. ચા પી નાખીએ અને હવે લાઈવ બંધ કરી દઈએ. ઘણું કર્યું, 20 મિનિટનું કર્યું, વિડીયો શેર કરી દીધો બધા મિત્રોને.